ગણપતિ બાજુ છે જેમાં તુવેર ટોઠા મંગાવ્યા નથી. અમે તો મહેમાન નહીં ભાઈ, અમારે તો ચાલો. Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે સવારના 11:30 અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નિશુને ચેકઅપ માટે લઈને, કેમ કે આવતીકાલે જવાનું છે, ગોવા માટે નીકળવાનું છે. તમે જોઈ શકો છો કે પેકિંગ બધી થઈ ગઈ છે અને મમ્મીએ બનાવી છે પૂરીઓ અને અત્યારે મમ્મી રસોઈ કરી રહ્યા છે ને મમ્મી? મિક્સ સબ્જી રોટી હે ને? તો હજુ બધું કામ બાકી છે, બહુ મોડું થઈ ગયું છે. તો કંઈ નહીં, નિશુને ચેકઅપ માટે લઈ જવાનો છે, કેમ કે અત્યારે તો એને સારું છે. હું એની બધું ભરી રહી છું અત્યારે. અત્યારે એને પહેલાં કરતાં બેટર છે, બટ એક વખત ચેકઅપ કરાવી લઈએ તો સારું એમ, કેમ કે અઠવાડિયા માટે અમે લોકો જઈ રહ્યા છે, સેટરડે ટુ સેટરડે. તો ત્યાંથી આવતા સુધીમાં જે એને મેડિસિનની જરૂર પડે એ બધી અમે લઈ લઈશું, ડૉક્ટર પાસે લખાવડાવી દઈશું. તો કંઈ નહીં, જઈએ. અને તમે જોઈ શકો છો કે અત્યારે આ બે શું કરી રહ્યા છે. મારું ટોપ ખુલ્લું પડતું હશે ને?
બહુ જ.
રચિતાને ધરાહર રાખી લીધી, મારા કપડાં પહેર્યા, ખુલ્લું ખુલ્લું ટોપ પડે છે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ને. નિશુ બેટુ, ડૉક્ટર અંકલને એવું કહેવાનું છે ને કે નિશુને દવા બહુ ભાવે, બીજી લખી આપો, એવું કહું ને, હે ને?
એ ઊંઘમાંથી ઉઠ્યો છે ને તો ઢમડા ટપડા.
તો ચલો જઈએ ડૉક્ટર અંકલ પાસે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ક્યાં નિશુ? દવાખાને, હે ને? અત્યારે હોસ્પિટલથી આવી ગયા, જમી લીધું, જમીને બેઠા છે ફ્રી થઈને. હાય રોહી. અને આ નિશુ જુઓ, નિશુ કોની લવારી કરે તું? તો નિશુને અત્યારે ઘણું સારું છે. ડૉક્ટરે કીધું કે બધું કમ્પ્લીટ છે. તો તમે જોઈ શકો છો કે આ પેકિંગ કમ્પ્લીટ છે. અમે પણ રેડી છે જવા માટે અને નિશુ પણ. અને નિશુની મસ્તી જો. નિશુ, નિશુ બેતું, નિશુ બેતું ક્યાં ગયું? રૂહીન જોડે રમી રહ્યો છે અને રૂહી જો કેટલી કેર કરે છે. વાહ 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 વાહ. તો કંઈ નહીં, જોઈએ હવે આગળ શું થાય છે. આ દીકો થઈ જાય, રૂહીમાં દીકો થઈ જાય. હાલા, એને કેમ છે? હાલા કઈ જમા દીકી, હાલા હાલા હા હાલા. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5:30. હું છાના સૂઈ ગઈ હતી, જસ્ટ ઉઠી છું. 1.5 કલાક જેવું હું સૂતી અત્યારે, કેમ કે ગઈકાલે નાઇટમાં હું બિલકુલ સૂતી નથી, 3 વાગ્યાથી લઈને સવારના 7 વાગ્યા સુધી. તો મને બહુ જ ઊંઘ આવતી હતી, બટ પછી ઉઠી, ફ્રેશ થઈ, કામ બામ પતાવ્યું, નિશુને લઈને હોસ્પિટલ ગઈ, ઘરે આવી, જમી કરીને વાસણ બાસણ પતાવીને નિશુને લઈને બેઠી હતી. પછી રચિતાને મમ્મી એક કામથી ગયા હતા બહાર, એ લોકો આવી ગયા પછી રચિતાએ નિશુને રાખ્યો તો હું કલાક સૂઈ ગઈ. અત્યારે નિશુ રચિતા બંને સૂતા છે.
તો આજે રચિતાને પાછું ઘરે જવાનું છે, એટલે અમે લોકો બહાર જમીશું. અને બહાર આજે અમે જમવાના છે શું ખબર છે? દેશી શાક અને રોટલા જ. બટ કઈ જગ્યાએ એ પણ તમે આગળ જોશો ને એટલે ખબર પડી જશે. અને એણાસણ દર્શન કરવા જઈશું, ડભોડા દર્શન કરવા જઈશું. એણાસણ કાલે સન્ડે છે તો, સોરી, સેટરડે છે, સેટરડે અમારે લોકોને નીકળવાનું છે અને સન્ડે દર્શન નહીં થાય એટલે એણાસણ દર્શન કરવા પણ જવાનું છે. મારા ગયા પહેલાં જ મારો અત્યારે વોઇસ તમે જોઈ શકો છો કે ડેમેજ થઈ ગયો છે. તો અત્યારે નિકેશ હેર કટિંગ અને શેવિંગ કરાવી રહ્યા છે. કંપનીએથી ડાયરેક્ટ રિટર્ન નીકળીને ડાયરેક્ટ જ જતા રહ્યા છે. તો મારે તો કંઈ કરાવવાનું નથી because મારું બધું પતી ગયું છે. બાય the way, મારો ફેસ પરનો ગ્લો કેવો લાગે છે કમેન્ટ કરજો, because મને હેતલબેને એક ડિટેન કઈ કંપનીનું હતું મને નથી ખબર, પણ બહુ સરસ કરી આપ્યું હતું, બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે. So thank you so much. અને બીજું તો શું કહું, 100K થવા આવ્યા છે, તો તમને બધાને thank you, thank you, thank you so much કે તમારા બધાના સપોર્ટથી 100K બહુ, 100Kની હું બહુ જ નજીક છું. સો એની પણ ખુશી છે જે મારે સમાતી નથી. અને બધાની કમેન્ટ હતી કે નિશિવને કેવું છે કેવું નહીં, તો નિશિવને આજે કમ્પ્લીટ છે. દવાખાને બતાવ્યું એટલે જ બતાવવા ગઈ હતી કે અમે લોકો જઈએ કે ના જઈએ, તો સરે એવું કીધું છે કે કમ્પ્લીટ છે, કોઈ ટેન્શનવાળી વાત નથી. બાકી જે મેડિસિન એ છે 5 દિવસની એ કમ્પ્લીટ કરવાની છે અને તાવની મેડિસિન આજથી બંધ કરી દીધી છે. બીજું તો શું કહું, કાલે જવાનું છે અમારે, 3:30ની અમારી ટ્રેન છે, 2 વાગે અમે ત્યાં પહોંચીશું રેલવે સ્ટેશને. અને કાલના વ્લોગમાં અમારું ફૂલ ડેની જે ટ્રેનની જર્ની હશે ને એ હું તમને બતાવીશ અને કેવી રહે છે, નિશિવ કઈ રીતે મતલબ રહેશે. મને તો અત્યારથી એ જ વિચાર આવે છે, કેમ કે નિશુને છે ને અડધી કલાક કલાક ઘરમાં રહે ને તો એને બહારનું વાતાવરણ જોવું હોય, બટ અમારે 16 કલાક ટ્રેનમાં કાઢવાના છે, તો કેવી રીતે કાઢીશ હું અને નિશુની સાથે હું કેવી રીતે કાઢીશ એ પણ વિચારવાનું છે. બધું તમને આવતીકાલના વ્લોગમાં ખબર પડશે. ગોવાનો માહોલ કેવો છે એ બધું તમને પરમ દિવસના વ્લોગમાં ખબર પડશે, because Saturday અમે 3:30એ નીકળીશું ને તો સન્ડે સવારે 9 વાગે અમે પહોંચી જવાના છીએ ગોવા. તો ગોવા કદાચ અમે કલંગુટ બીચ રોકાવાના છીએ. તો બીજું તો શું કહું, વિચારું છું અત્યારથી જ. અને તમે બધા કેટલા એક્સાઇટેડ છો એ મને કમેન્ટમાં કહી દેજો કે ગોવા કેવું છે કેવું નહીં, અમે લોકો કેવી રીતે એન્જોય કરીએ છીએ અને મારા 100K માટે તમે બધા કેટલા ખુશ છો કે 100K થઈ જાય તો અમે આટલા બધા હેપી છે, એ બધા કમેન્ટ કરજો. અને બીજું શું કહું, અને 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 કરતાં કરતાં હું થાકી જઈશ. તો બસ આગળ આગળ જોતા રહો અમે શું કરીએ છીએ શું નહીં. સો બન્યા રહો વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે રચિતા મેડમ ઉઠી ગયા છે અને આ જો મકાઈ ડોડો ખા.
મને ઊંઘમાં મકાઈ ખાવાની ઈચ્છા છે.
એટલે તો મને બૂમ ના પડાય કે ભાભી મોઢામાં મકાઈના દાણા નાખતા જાઓ ને હું ઊંઘી જાઉં.
જય શ્રી ગણેશ. મારે ખાવાના જ, બટ હું ખાતી નહીં. આજે ખાઈશ.
તો ખાવાનું મેં બનાવ્યું.
બહુ મસ્ત.
મગકાઈ હું બનાવી લેતી.
આ હા, ઉગાડવાય તું જ ગઈ હતી ને. હસે હસે.
એટલે જ આટલી મીઠી.
કેટલા દિવસે મારી ઊંઘ પૂરી થઈ ખબર તને આજે બપોરની? કેટલા મહિને એમ તું આવી ને.
તો સારું થયું ને હું આવીને તો.
હાસ તો ખાવ ખાવ ખાવ. નિશુ જેમાં કલા બેઠો માં દીકો 7 વાગી ગયા ને. નિશુ જે જે ક્યાં છે? જે જે હા. અમ્મા ગણપતિ ગાય
હરે ગાય હરમાં ઓમ જયો. રીસો, એ રીસો, કાલ ગોવા જવાની કેટલી ખુશી છે?
खुशी ज़्यादा नहीं है क्योंकि बहुत ज़्यादा खुशी स्टार्टिंग में थी।
અભી નહીં હે ક્યા? એની શું બાજો રમે બેટા, બાજો રમી છે. જેમાં જેમાં થઈ ગયું બેટું, જેમાં જેમાં ખોલ્યા તે જેમાં જેમાં
નમો પાર્વતી પતે હર હર મહાદેવ હર.
શિવ બાણ ખલા બેટું.
લે કે છે લે. હમ.
સો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે 7:30 અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ રચિતાને મૂકવા માટે. હા મેડમ, બિસ્તરા પોટલા.
બિસ્તરા પોટલા લઈને રેડી.
હા મમ્મી, અનાજો.
હા, મૂકવાના સીતાને.
હા અનાજો. હા હા હા, આમ જોવો તો હેર કટ બેર કટ કરાયા છે.
What though? અરે યાર, ના કરો હેર કટ.
હા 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 હા, લેટ હુઆ પર લેટેસ્ટ હુઆ એવું ને.
પેલું ગોવા જવાની ખુશીમાં
યસ,
હસે હસે.
એટલે હા હા, બહુ ખુશ ખુશ છે.
હા, હું એક્સાઇટેડ તો છું.
હા, ઓહો હો હો.
હા ભાઈ,
અને નિશુ જો તો કઈ નહીં, અત્યારે અમે લોકો જઈશું, પહેલાં જમવા જઈશું, જમીને પછી એના દર્શન કરીને,
અને નિશિવ પણ ડબોડા.
ડબોડા દર્શન કરીને પછી જઈશું રચિતાના ઘરે મૂકવા માટે. કદાચ મારું નેલ આર્ટ કરાવીશ, કદાચ નિકેશ હા પાડશે તો, બાકી નહીં.
અત્યારે ટાઈમ હશે તો કરાવજો, ટાઈમ ના હોય તો ખોટો ખોટો રગવા નહીં કરવાનો.
ઓકે
શાંતિથી ચૂપચાપ બેસી જવાનું ગાડીમાં અને આવી જવાનું ઘરે.
okay done, okay done. તો સાંભળી લીધું તમે લોકોએ, કઈ નહીં, આગળ જતા રહો. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છીએ ઉમિયા ભોજનાલયમાં, જે આવેલું છે અણાસણની નજીક. અને અહીંયા અમને બહુ જ ભાવે છે અહીંયાનું ફૂડ, બહુ જ સુપર હોય છે, ઘર જેવું જ. જુઓ તમે અહીંયા બધા ફોટોસ. વાહ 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 વાહ.
અને અહીંયા મમ્મી, નિશિવ અને રચિતા રમી રહ્યા છે. બે તો ઝૂલા ઝૂલા છો તમે, તમે ઝૂલા ઝૂલા છો. ઓય હોય હોય.
પેલું તારક મહેતાના ઝુલાવાલા કયા વાલા, ઝુલાવાલા, ઝુલાવાલા.
સો ગાઈઝ, અત્યારે મને એવું લાગી રહ્યું છે કે મમ્મી વેઇટ કરી રહ્યા છે. ખબર નહીં પણ શેનો વેઇટ કરી રહ્યા છે.
મમ્મી શાનો વેઇટ કરે? પેટમાં બિલાડા બોલે છે ને, એનો વેઇટ કરીએ.
અને રચિતા જો, પાણીથી પેટ ભરીશ કે શું?
પાણી પીવું, પાપડ ખાઈ.
નહીં કે તો પાપડ બી નહીં ખાધો, કેમ?
હા, તો ખરે દાંતમાં ચોંટી જાય પાપડ અડદના.
તો દાંતમાં તો ચોટ જ ન, અડદના પાપડ કોને?
ફ્રાય, આ રોસ્ટેડ છે એટલે ફ્રાય હોય ને તો ના ચોંટે.
છાશ આવી ગઈ મસ્ત.
હા, પીધા પહેલા કઈ રીતે ખબર પડી?
અંદર નાખ્યું?
પીધા પહેલા કઈ રીતે ખબર પડી તને મસ્ત?
આસમાની આસમાની શું નાખ્યું છે અંદર?
ગ્લાસ છે, નોનસેન્સ જેવી વાતો કરે.
મને ખબર જ છે, બરાબર. અરે, આસમાની આસમાની શું આવ્યું આ છાશમાં?
કલર નાખ્યો છે એવો.
નીસુ, નીસુ બેટા, બાબુડી, શું પીવાનું છે? છાશ પીવાની છે. તુવેર ટોઠા મંગાયા છે, રોટલો, મરચા અને ડુંગળી, છાશ. વાહ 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 વાહ, બહુ સરસ મજાનું જમવાનું છે. કેવું લાગ્યું નિકેશ?
મસ્ત.
તો ફટાફટ અમે લોકો ખાઈ લઈએ. સો ગાઈઝ, જમીન અત્યારે અમે લોકો નીકળી ગયા છે અને આ બધા જો મુખવાસ ચગરે. હા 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 એટલે હું બી ચગરી જ રહી હતી. હવે એના દર્શન કલા નીચું બી જો આખું નાખું. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે મંદિરે દર્શન કરવા માટે અને સારું છે કે મંદિર અત્યારે ચાલુ છે અને બધા આવી રહ્યા છે દર્શન કરવા માટે.
મારા બાઉએ દર્શન કર્યા ભાઈ?
આમ કઈ થયા.
કેમ કર્યા?
આમ કઈ ને બેટા, હે જગડીમાં ને બેટા. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે રચિતાના ઘરે અને ડભોડા દર્શન કરવા નથી ગયા because late થઈ ગયું.
લેટ થઈ ગયું હતું.
નાની નાની ફિશ છે.
ગોલ જો ગોલ.
ફિયાના ઘરે ફિશ છે કે ડોલ ના રમું હું, કે ડોલ ના રમું, કે ગાડી રમું, ગાડી નહીં બે. ઓય ગુંડો.
ડોલ છે. ના, તમે મહેમાન થઈ ગયા. કાલે હું મહેમાન હતી.
અમે તો મહેમાન નહીં ભાઈ, અમારે તો ચાલો. જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
સો ગાઈઝ, અમે પહોંચી ગયા છે ઘરે અને નિશુ સૂઈ ગયો છે વહેલા આજે. તબિયત ઘણી સારી છે એની. અને આજે રચિતા હતી ને તો બપોરની ઊંઘ પણ થઈ ગઈ. રચિતા હોય ને તો ભલે કામ કરે ના કરે એવું કંઈ એ કંઈ મેટર નથી કરતું, બટ આમ સાથે ઊભી હોય ને તો આમ સ્ટ્રોંગ હોઉં ને હું એવું ફીલ થાય મને. અને હું તો એને બહુ મિસ કરું છું, બટ મને પણ ખબર પડી કે એ પણ મને બહુ જ મિસ કરે છે. કહેવાય ને કે પછી એને આપણે બોલાય બોલાય પણ ના કરાય. તો બીજું તો શું કહું, આ વીકમાં બહુ સરસ મજાના વ્લોગ આવવાના છે, તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. 100K થઈ જવાના છે, તો એના માટે પણ તમને બધાને જ thanks કહેવું પડે પહેલાં તો, કેમ કે તમારા બધાના સપોર્ટથી જ આ વસ્તુ પોસિબલ થઈ છે. તો તમે જલ્દીથી જલ્દી તમારા ગ્રુપમાં, તમારા વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં બધાને મારો વિડીયો શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરાવી દો. વિડીયો ગમે તો, હા, એવું નહીં કે હું કહું છું એટલે સબસ્ક્રાઈબ કરો, એમને એવું કહેવાનું, બ્લોગ જોવો ગમે તો સબસ્ક્રાઈબ કરો. અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.